તો રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડી કરનાર વધુ એક આરોપી પકડાયો છે. પોલીસે દિલીપ વરસડા નામના આરોપીની ધરપકડ કરી છે. આ સાથે પોલીસે અત્યાર સુધી ચાર આરોપીને પકડી લીધા છે. હાલ આ ચારેય આરોપી એક એક દિવસના પોલીસ રિમાન્ડ પર છે. પોલીસની પૂછપરછમાં કેટલાક ખુલાસા થયા છે. આરોપી ચંદ્રેશ છત્રોલા બે મહિના પહેલાથી જ સમૂહ લગ્નમાં નોંધણી કરાવવા પાસેથી રૂપિયાની ઉઘરાણી શરૂ કરી દીધી હતી. સમૂહ લગ્નના આયોજનમાં તમામ હિસાબ ચંદ્રેશ છત્રોલા પાસે રહેતો હતો. જોકે મુખ્ય આરોપી અને સમૂહ લગ્નનો આયોજક ચંદ્રેશ છત્રોલા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. પોલીસ આરોપીને પકડવા માટે શોધખોળ કરી રહી છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડી કરનાર વધુ એક આરોપી પકડાયો છે, શું અપડેટ?
ચોક્કસથી નેહા, જે પ્રમાણે રાજકોટમાં સમૂહ લગ્નનો જે આખો મામલો સામે આવ્યો હતો, સમૂહ લગ્નના નામે છેતરપિંડી કરવામાં આવી હતી. જોકે અહીંયા સમૂહ લગ્નના આયોજકો છે તે ભાગી ગયા હતા અને ત્યારબાદ હોબાળો છે તે મચી જવા પામ્યો હતો. ત્યારે પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી હતી. એવામાં વધુ એક આરોપી છે દિલીપ વરસડા, તે તે પણ આયોજક છે, તેની પણ ધરપકડ છે તે કરવામાં આવી છે. આ ચારેય જે આરોપી છે, ધરપકડ કરાયેલા આરોપી, તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યારે એક દિવસના રિમાન્ડ છે તે મંજૂર કોર્ટ દ્વારા કરવામાં આવ્યા છે અને હવે આ મામલે પોલીસ છે તે વધુ જે છે તે તપાસ કરી રહી છે. જો કે આ જે આખા છેતરપિંડીના મામલામાં જે મુખ્ય આરોપી છે ચંદ્રેશ છત્રોલા, તે પણ હજુ પોલીસ પકડથી દૂર હોય, ત્યારે તેને પણ પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમ છે તે બનાવી છે અને હાલ તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જો કે ચંદ્રેશ છત્રોલા છે તેને આ લગ્નનું આયોજન કરતા પહેલા જ જે કહી શકાય છે કે ઉઘરાણા છે તે કરવા શરૂ કરી દીધા હતા. અલગ અલગ દાતાઓ પાસેથી મોટી રકમ છે તે વસૂલવામાં આવતી હતી અને ત્યારબાદ સમૂહ લગ્નના નામે આ જે રકમ છે તે ઉઘરાવવામાં આવતી હોવાનું હાલ તો સામે આવ્યું છે. જો કે હાલ પોલીસ છે તે આ આરોપીઓની પૂછપરછ કરી રહી છે, પરંતુ જે મુખ્ય આરોપી છે ચંદ્રેશ છત્રોલા, તેની ધરપકડ થયા બાદ જ આ મામલે મોટા ખુલાસા થાય તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે. આ છેતરપિંડીના મામલામાં અંદાજિત ચાલીસ લાખથી વધુની જે રકમ છે તે ક્યાંક ને ક્યાંક લોકો પાસેથી, દાતાઓ પાસેથી મેળવવામાં આવી હોવાનું હાલ પ્રાથમિક વિગતમાં જાણવા મળી રહ્યું છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આપનો આભાર.